બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. વિનતી અમારી ઉદ્ધવ સાંભળો હરી, કૃષ્ણ વૈનાના કેમ જીવીએ હરી. વિનતી અમારી ઉદ્ધવ સાંભળો હરી, કૃષ્ણ વૈનાના કેમ જીવીએ હરી. બંસરીના સુરવાલા મિલી શું ગયા, થોડા દિવસનું કહીને વાલા જુગ વીતિયા. બંસરીનો સુરવાલા મિલી શું ગયા, થોડા દિવસનું કહીને વાલા જુગ વીતિયા. અક્રૂરજીની સાથે વાલો મથુરા ગયા, કંસની દાસી કુબજાને વંશ શું થયા. અક્રૂરજીની સાથે વાલો મથુરા ગયા, કંસની દાસી કુબજાને વંશ શું થયા. કરતો ઘરનું કામ વાલો ધેનુ ચરાવા જાય, સવારે ઉઠીને વાલો છાસુ ફેરવવા જાય. સવારે ઉઠીને વાલો છાસુ ફેરવવા જાય. મને માર્યા બાણ વાલે ઘાયલ કરી, ઘાયલ કરીને વળી હળવી કરી. મને માર્યા બાણ વાલે ઘાયલ કરી, ઘાયલ કરીને વળી હળવી કરી. સાસરિયામાં પિયરિયામાં ક્યાંય ન ઠરી, સાસરિયામાં પિયરિયામાં ક્યાંય ન ઠરી. વિનતી અમારી ઉદ્ધવ સાંભળો હરી, કૃષ્ણ વૈનાના કેમ જીવીએ હરી. કૃષ્ણ વૈનાના કેમ જીવીએ હરી. રાધાજીનો યોગવાલા ભાવ ધરી ગાય, પ્રેમ ધરી ગાય. નો ગાયને નિંદા કરે એ સેજે પશુડા થાય. નો ગાયને નિંદા કરે એ સેજે પશુડા થાય. વિનતી અમારી ઉદ્ધવ સાંભળો હરી, કૃષ્ણ વૈનાના કેમ જીવીએ હરી. કૃષ્ણ વૈનાના કેમ જીવીએ હરી. બંસરીના સુરવાલો મેલી શું ગયા, થોડા દિવસનું કહીને વાલા જુગ વીતિયા.